નમસ્કાર બધાને. કાલે વાર્તા સાંભળી હતી ને? આજે પણ સાંભળવી છે? કઈ વાર્તા સાંભળશો?
કાકાની નહીં.
તો હાથીવાળી, કુંભાર ભગતની નહીં, કુંભાર ભગત અને બુધા કાકા કરતા પણ વધારે મજા આવે એવી એક વાર્તા તમને કહું. એના કરતા પણ વધારે. હા, એ માછલા વાળી વાર્તા કહું. હાલો. એક નાનું ગામ, એ ગામમાં આપણે કેવી નિશાળ છે એવી જ નિશાળ, અને એમાં ઘણા બધા છોકરાઓ ભણવા આવતા. એમાં એક મગન નામનો છોકરો પણ ભણવા આવતો હતો. કોણ આવતો? મગન નામનો છોકરો પણ ભણવા આવતો હતો. હવે મગનને બધા મગનીઓ કહેતા. શું કહેતા? મગનીઓ. રોજ ભણવા આવે. એમાં ધીમે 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 એ મગનના ઘરમાં બીજું કોઈ હતું નહીં. એના પપ્પા નહોતા, એના ભાઈ નહોતા, એની બેન નહોતી, ખાલી એક એના મમ્મી હતા. હવે એક દિવસ મગન નિશાળે મોડો આવ્યો, એટલે સાહેબે પૂછ્યું, કેમ બેટા મોડો આવ્યો? તો મગન કે મારા મમ્મી બીમાર છે. ઠીક, કાંઈ વાંધો નહીં હો, દવા લેવરાઈ લેજો. પછી 2 દિવસ 3 દિવસ રોજ મગન મોડો આવવા લાગ્યો. સાહેબ પૂછે કે મગન કેમ મોડો આવે છે? તો કે મારા મમ્મી બીમાર છે એટલે. પછી ધીમે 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 15 દિવસ મોડો આવ્યો. પછી ભણવા આવવાનું બંધ કરી દીધું મગને. એટલે તપાસ કરી કે કેમ આ ભણવા નથી આવતો? તો મગનના મમ્મી ઓફ થઈ ગયા હતા, બીમાર હતા ને, તે ભગવાન પાસે જતા રહ્યા. અને મગન બિચારો એકલો થઈ ગયો. બહુ રેડ્યો, બહુ રેડ્યો મગન. એ મારા મમ્મી મમ્મી કરી કરીને બહુ રેડ્યો. હવે મગનને તો એના કુટુંબનું કાકા કાકીને એવા હતા. હવે કાકા કાકી એ કેવા રાખે આપણને, પણ આ તો એના મમ્મી એક જ હતા, પપ્પા નહોતા, બેન નહોતી, ભાઈ નહોતા. હવે કાકાના ઘરે રહેવા લાગ્યો. એક દિવસ 2 દિવસ મગન તો આખો દિવસ રડ્યા રાખે, એના મમ્મીની યાદ આવતી. પછી મગનના કાકાએ કંટાળી ગયા. એટલે મગન તું કે એક કામ કર, તારા માસી અહીંયા બાજુના ગામમાં રહેશે ને ત્યાં તું જા. તારા માસી પાસે જઈશ ને એટલે તને તારા મમ્મીની યાદ પણ નહીં આવે. અને ત્યાં તારા મમ્મી, તારા માસી હોય એટલે તારા મમ્મીની જેમ તારું ધ્યાન રાખશે. તે મગન તો બિચારો રોતો રોતો હાલતો થયો એના માસીના ગામ. કાચો માર્ગ, ત્યારે તો કાંઈ વાહન હતા નહીં, એટલે ચાલ્યો જતો ચાલ્યો જતો ત્યાં વચ્ચે જંગલ આવે. શું આવે? જંગલ. તો મગનને તો પાછું એના મમ્મી યાદ આવી ગયા, એટલે રોતો જાય, મમ્મી મને મૂકી વહી ગયા, મમ્મી, એમ એમ રોયા જ રાખે. ઠેઠ લગીને રોતો જાય, જંગલમાંય રોતો જાય. એને તો કાંઈ ખબર નહીં કે આ જંગલ આવી ગયું છે. બપોર ચડી ગયા, રસ્તોય ભૂલી ગયો. હવે એ ચાલતો ચાલતો જંગલમાં એક તળાવ આવ્યું. તળાવના કાંઠે એક ઝાડ હતું.
એ ઝાડના છાંયે ઘડીક ઊભો રહ્યો અને તળાવમાંથી થોડુંક પાણી પીધું અને પાણી પી અને એણે છાંયે ઘડીક બેઠો, એટલે એ તો રોતો રોતો આવતો અને ચાલીને આવતો એટલે થાકી ગયો હતો, એટલે એ તો ઘડીક સૂઈ ગયો. સૂઈને પાછો જાગ્યો. જાગ્યો એટલે એના મમ્મી યાદ આવ્યા. એ મમ્મી, મારા મમ્મી, મમ્મી, મમ્મી મને મૂકીને વહી ગયા. રોવાનું શરૂ કર્યું તળાવના કાંઠે. હવે ત્યાં તો કોઈ સાનું રાખવા વાળું હતું નહીં. હવે એ તળાવમાં એક જળ પરી રહેતી હતી. શું રહેતું હતું? જળ પરી. અને જળ પરી આ સાંભળી ગઈ રોતી રોતું, એ સાંભળી ગઈ એટલે એ તો જળ પરી પાણીમાંથી બહાર આવી. બહાર આવી અને જોયું મગનિયો રોવે છે. એટલે એણે તો આવીને પૂછ્યું, કેમ એલા મગનિયા રડે છે? હવે જળ પરી ભરી હોય ને એનામાં એવી શક્તિ હોય, એ ઓળખી જાય આ શું કરે છે, આનું નામ શું છે એમ. એ મગનિયાને કે કેમ મગનિયા રડે છે? તો મગન કે મારા મમ્મી મને મૂકીને વહી ગયા. એટલે પરી કે આ તો તું તો બહુ ભૂખ્યો લાગે છે, કે લાવ હું તારા માટે એક જમવાનું લઈ આવું. એ પાછી જળમાં પાણીમાં ડૂબકી મારી, એક થાળી ભરી અને વનફળ લઈ આવી, મગનિયાને આપ્યા. લે મગન ખા. મગને તો ખાધા, ભૂખ લાગી હતી, વનફળ ખાધા. અને પછી પેલી પરીએ કીધું, એક વીંટી લાવી હતી, મગનને આપી કે હાલે આ વીંટી, આ વીંટી જાદુઈ વીંટી છે. કેવી વીંટી છે? જાદુઈ વીંટી. અને આ વીંટી છે ને આમ તને સામાન્ય લાગશે, પણ તું આ વીંટીને આંગળીમાંથી કાઢી અને જીભે અડાડી અને મુઠ્ઠીમાં બંધ કરી દઈશ ને એટલે કોઈ વીંટીને નહીં જોવે ને એટલે તને કોઈ નહીં જોઈએ, તું અદ્રશ્ય થઈ જઈશ. અને બીજો એક જાદુ ગુણ એવો છે કે આ વીંટીને તુલસીના પાન સાથે ઘસી અને કોઈ પણ માણસ બીમાર હોય ને, કોરોના થઈ ગયો હોય તો એને સુંઘાડી દેશો ને તો કોરોના ભાગી જશે. મગને તો એ વીંટી પહેરી લીધી ને પાછો સૂઈ ગયો. જળ પરી પાણીમાં જતી રહી. હવે ત્યાં ખરા બપોરે ત્રણ ઘોડાવાળા આવ્યા, કાળા ઘોડા ને કાળા કપડાં, ચોરી કરીને ચોર આવેલા. એક કોથળો ઘરેણાનો ભરીને રાજાના દરબારમાંથી ચોરી કરીને આવેલા અને એ ઝાડવા નીચે ભાગ પાડવા દરરોજ આવતા હશે. અને ત્યાં આજ આ છોકરાને સૂતો જોઈ ગયા. એટલે એક ચોરે કીધું, એ કેમ અહીં સૂતો છો? હાલ હાલ ઊભો થા ભાઈ. મગનિયાને તો જાગ્યો, આંખું સોળતો સોળતો, આમ આંખું સોળતો ને કા વીંટી એક ચોર, એ તારી પાસે વીંટી ક્યાંથી? લાવ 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 લાવ, હાલ વીંટી લાવ ને કરે હમણાં મારવો જોશે. મગનિયાને તો એમ થયું કે લે વીંટી આપી દઉં, પણ ત્યાં એને યાદ આવી ગયું, ઓલી પરીએ શું કીધું તો આ જાદુઈ વીંટી છે આને. તો મગનિયા તો વીંટી કાઢી, જીભે અડાડી અને બંધ કરી દીધી. આ તો અલોપ થઈ ગયો આ મગન. ઓલા ચોર કે એલા ઓલો છોકરો ક્યાં ગયો, ક્યાં ગયો છોકરો? અને મગને તો આ એક ફોટો ગોત્યો, અદ્રશ્ય થઈ ગયો હતો ને, એક ફોટો ગોત્યો અને મીંડ્યો ચારેય ચોરને ધબા ધબી ધબા ધબી ઝીકવા. હવે ચોરને તો બધાને બીક લાગી કે આ આપણને કોઈ દેખાતું નથી, કેમ મારે? ઓયમાં મને મારે, ઓયમાં. આ તો ભૂત હતું, છોકરો હતો, ભૂત હતું, ભાગો. અને ઘોડાએ મૂકીને અને ઘરેણાએ મૂકીને ભાગી ગયા ચોર. મગનિયા પછી બધા ભાગી ગયા ત્રણે ત્રણ ચોર. એટલે વીંટી કાઢી અને પાછી પહેરી લીધી. અને એ પહેરી અને પેલો ઘરેણાનો એક કોથળો હતો ને, એ ઘોડા ઉપર મૂક્યો અને પોતે ઘોડા માથે બેસી અને પાછો ઘોડો દોડાવી મૂક્યો. ઘોડો દોડ્યો જ જાય છે, દોડ્યો જ જાય છે, દોડ્યો જ જાય છે. ત્યાં મોટું એક નગર આવ્યું. નગરમાં તો બજાર હોય ને, બજારમાં વેપારીની દુકાન હોય. ત્યાં એક હોનીની દુકાન હતી. હવે હોનીની દુકાને જઈ અને મગનિયાએ કીધું, હોનીની દુકાને જઈને મગનિયાએ કીધું કે શેઠ, એક ઘરેણું બતાવ્યું, આવા ઘરેણા છે, મને આના પૈસા આપશો? એટલે પેલો શેઠ તો આમ આમ ચશ્મામાંથી આમ ઊંચું જોઈ, હા હા આપું જ ને. અને કે લાવ. તે મગનિયાએ આખો કોથળો આપ્યો ઘરેણાનો. કોને? સોનીને. અને સોનીએ આખો કોથળો ઘરેણાનો તિજોરીમાં મૂકી અને પાછો સાપો વાંચવા માંડ્યો આમ. એટલે મગન કે, એ શેઠ, કે મને મારા પૈસા આપો. ઓલો ચશ્મામાંથી આમ, શેના પૈસા? હે, હાલ ભાગ ભાગ ભાગ, ને કે હમણાં કે સિપાહીને બોલાવીને માર ખવડાવીશ. નાનું એવું ટેણિયું છો ને કે પૈસા પૈસા સોચું છો, ભાગ કે. મગનિયો કે અરે શેઠ, આપી દો ને, મેં તમને કેટલા ઘરેણા આપ્યા, સોનું આપ્યું. હવે સોના વાળી હાલતી થા, હાલતી કે, ભાગ ન કર કે હમણાં કે સિપાહીને બોલાવું છું. મગનને એમ થયું કે આ એમ નહીં માને, આને તો મેથી પાક ચખાડવો પડશે. એટલે મગને તો વીંટી કાઢી, જીભે અડાડી અને બંધ કરી અને પાછો એક ધોકો લીધો અને માંડ્યો શેઠને દાબવા, ધબા ધબી ધબા ધબી. શેઠ કે આ મને મારે છે કોણ? એ મને કોક મારે, એ મને કોક મારે, એ મને કોક મારે. મગન તો અલોપ થઈ ગયો હતો ને, વીંટી મુઠ્ઠીમાં બંધ કરી એટલે એ અલોપ થઈ ગયો અને પછી મારે કાંઈ દેખાય નહીં. અને ભાઈ શેઠને તો હરખાઈના ઝીકી નાખ્યા. એ બધા કે શેઠને ભૂત વળી ગયું. એ બધા તો આમ ગોળ ગોળ ફરવા માંડ્યા, એ શેઠને ભૂત વળી ગયું, શેઠને ભૂત વળી ગયું. બધાય ભાગવા માંડ્યા, કોઈ બાજુમાં આવે નહીં. પછી પેલા મગને ધીમેથી આ વીંટી કાઢી મુઠ્ઠીમાંથી અને શેઠને કીધું, શેઠ હવે પૈસા આપવા છે કે જે ભૂત વળગાવો? શેઠ સમજી ગયા આ છોકરાએ જ બધું કર્યું છે. તરત જ ઘરેણાનો કોથળો પાછો આપ્યો, હાલે છોરા, તારો કોથળો મારે જોતો નથી. મગને તો એક ઘરેણું થોડું નાનું એવું હતું એ વેચી અને એમાંથી થોડાક વનફળ લીધા અને પાછો ઘોડા ઉપર ઘરેણાનો કોથળો મૂકી અને પાછો જંગલમાં દોડાવી મૂક્યો ઘોડો. ઘોડો તબડુક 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 દોડ્યો જાય છે જંગલમાં, ઊંડે ને ઊંડે ઊંડે ને ઊંડે પહોંચી ગયો. ક્યાંય નો ક્યાંય ઘોડો પહોંચી ગયો. ત્યાં જંગલમાં ઢોલ વાગવાનો અવાજ સંભળાયો. શેનો? ઢોલ વાગવાનો. એટલે મગને કાન રાખીને સાંભળ્યું કે ઢોલ વાગે છે, શેનો વાગે છે? બરાબર કાન રાખીને સાંભળ્યું તો સામેની દિશામાંથી અવાજ આવતો. એટલે મગને ઘોડો દોડાવ્યો પાછો, તબડુક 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 ઘોડો દોડ્યો. દોડતા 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 ત્યાં જઈને જ્યાં ઢોલ વાગતો ત્યાં જઈને પહોંચીને જોયું તો મોટું જબરું નગર હતું, મોટો જબરો કિલ્લો હતો અને કિલ્લાના દરવાજા પાસે દ્વારપાલ ઊભા હતા. અને આ મગનિયાએ દ્વારપાલને જઈને પૂછ્યું કે હે સૈનિકો, હમણાં ઢોલ શેનો વાગતો? હે એક દ્વારપાલ, હે એ તો કે અમારે કે રાજાની કુંવરી છે ને, એને આખા શરીરે માછલીને ભીંગડા હોય ને એવા ભીંગડા થઈ ગયા છે અને એ કે રોગ વધતો જ જાય છે, વધતો જ જાય છે, દેશ વિદેશથી વૈદ્યો આવે છે, કાંઈ સારું થતું નથી. પછી રાજાએ ઢોલ વગડાવ્યો હતો કે જે કોઈ કુંવરીને આ રોગમાંથી મુક્ત કરે એને હું રાજપાટ સોંપી દઈશ અને કુંવરીના એની સાથે લગ્ન કરશે, એવો કે ઢોલ વાગતો. એટલે મગન કે હું કે એ કુંવરીને સાજી કરી દઉં તો? કાંઈ એક સૈનિક કે હવે નાનું એવું ટેણિયું છે ને લગ્ન કરવા છે, કુંવરી હારે લગ્ન, હાલ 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 હાલતું થા હાલતું થા, નાનું એવું તને ખબર પડે છે કાંઈ રાજ કેમ હાલે એમ, હાલ વેતું થા વેતું થા. ઓલો મગન કહે છે કે એ ભાઈ મને જવા દે, હું એ રોગમાંથી કુંવરીને મુક્ત કરી દઈશ. પણ પેલા દ્વારપાલ એને જવા દેતા નથી. પછી મગને પાછી વીંટી કાઢી, જીભે અડાડી, મુઠ્ઠીમાં બંધ કરી અને પાછો એ અલોપ થઈ ગયો. શું થઈ ગયો? અલોપ. ઓલા દ્વારપાલો એને જોઈ શકતા નહોતા અને એ બેની વચ્ચે થઈને દરબારગઢમાં અંદર ઘૂસ્યો. કોણ ઘૂસ્યો? કોણ અંદર ગયું? મગનિયો. કોણ? મગનિયો અંદર ગયો અને સીધો દરબારગઢમાં જઈ અને રાજા પાસે જઈ અને મુઠ્ઠી ખોલી. રાજાને કે નમસ્કાર મહારાજ. મહારાજ તો આમ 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 સીધો ઓલો છોકરો પ્રગટ થયો એમ બી ગયા. લે તું ક્યાંથી આવી ગયો? તાત્કાલિક અહીં હમણાં હતો તો નહીં. કે મહારાજ મને દ્વારપાલો અંદર આવવા દેતા નહોતા, પણ મેં તમારી જાહેરાત સાંભળી, તમારો ઢોલ જે કાંઈ નાદ થતો એ સાંભળ્યો છે, એ પ્રમાણે હું તમારી કુંવરીને સાજી કરી દઉં તો મને રાજપાટ અને કુંવરી સાથે લગ્ન કરી દેશો? રાજા તો ખીજાઈ ગયો. હવે કે નાનો એવો ટેણિયું છો અને લગ્નવાળું થાશ? દેશ વિદેશથી વૈદ્યો આવ્યા છે, કોઈથી કે સારી નથી થઈ મારી કુંવરી અને તમે કે રાજપાટ માટે કે અખતરા કરવા માંગે છે? પેલો મગન કહે છે મહારાજ હું અખતરો કરવાની સાચું કહું છું, જો મારાથી સાજી ન થાય તો તમે જે સજા આપશો એ કે હું ભોગવી લઈશ. મહારાજ કહે છે જો કે તારાથી સાજી નહીં થાય ને તો કે હું તને મોતની સજા આપી ફાંસીએ ચડાવી દઈશ. મગન કે વાંધો નહીં. રાજા ને મગન ને રાણી ને સૈનિકો ને પ્રધાનો ને બધાય ઉપડ્યા કુંવરીના રૂમમાં, શયનખંડમાં.
હવે જ્યાં કુંવરી સૂતી હતી, આખા શરીર ઉપર માછલીના ભીંગડા હોય ને એવા ભીંગડા થઈ ગયા હતા, મોઢે ને કાને ને હાથે ને પગે ને. મગનિયો તો ખોટું ખોટું ઓમ ચામુંડાય સ્વાહા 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 બોલ્યો. બે ત્રણ મંત્રો આવડતા નહોતા તો યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, કંઈ આવડતું તો કંઈ નહોતું, પણ તો એ મનમાં મનમાં ખોટા ખોટા શ્લોકો બોલ્યો, વીંટી કાઢી અને પછી મહારાજને કીધું કે મહારાજ, તુલસીના પાન મંગાવો. મહારાજે તુલસીના પાન મંગાવ્યા અને એ તુલસીના પાનને મસ્ત મજાના મસળી નાખ્યા. મસળી અને એમાં વીંટીને બરાબરની ઘસી અને પાછો શ્લોકો મીંડો બોલવા, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમસ્, યા દેવી સર્વભૂતેષુ રોગ ભગાણી સંસ્થિતા. હવે આવા શ્લોક તો એને આવડતા નહોતા, પણ તો એ શ્લોક ખોટું ખોટું બોલ્યો અને આમ એને વીંટી પેલી કુંવરીને સુંઘાડી અને એ તુલસીના પાનનો રસ કુંવરીના મોઢામાં નાખ્યો અને ત્યાં તો ટપો ટપ આખા શરીર ઉપરથી માછલીના ભીંગડા ખરી ગયા અને કુંવરી આળસ મરડીને બેઠી થઈ. અને એના પિતાજીને રાજાને જોઈને કુંવરી તો આનંદ આનંદ આમાં હર્ષોલ્લાસમાં આવી અને મહારાજને રાણીને ભેટી પડી. મહારાજ પણ ખુશ થઈ ગયા, ઓ વાહ મગનિયા, વાહ મગનિયા વાહ, તે મારી કુંવરીને બચાવી લીધી. ખમા ઘણી ખમા ઘણી કરતા મહારાજે તોય સોના મોહરનો એક હાર હતો એ મગનિયાને પહેરાવી દીધો. આખા નગરમાં વાહ વાહ થઈ ગઈ, મગનિયાએ કુંવરીને બચાવી લીધી, મગનિયાએ કુંવરીને બચાવી લીધી. પછી તો મગનિયાને હવે રાજપાટ આપવાનું હતું અને કુંવરી સાથે લગ્ન કરવાના હતા, પણ મગનિયો તો એ 10 વર્ષનો જ હતો. તો મહારાજે એ મગનિયાને ભણવા માટે મૂક્યો અને મગન ભણી ગણી અને પાછો બહુ હોશિયાર થઈને પાછો આવ્યો. એટલે મહારાજાએ એને રાજપાટ સોંપ્યું અને કુંવરી સાથે એના લગ્ન કર્યા અને પછી મગનિયાએ ખાઈ પીને રાજ કર્યું.